cyber ઠગ લોકોને ચૂનો લગાવવા માટે નવી નવી તરકીબો અજમાવતા હોય છે. આપણે online શોપિંગ કરતા હોઈએ છીએ ત્યારે હવે પાર્સલ સ્કેમ કરવાનું પણ cyber ઠગે બાકાત નથી રાખ્યું. આજે અમે આપને એવી ટિપ્સ જણાવીશું કે જેથી તમે પાર્સલ સ્કેમથી બચી શકો. ઘણી વખત કુરિયર કંપની તરફથી કુરિયર બોય બની કોલ કરવામાં આવે છે, ત્યારબાદ પર્સનલ જાણકારી મેળવવામાં આવે છે. વાસ્તવમાં એ કુરિયર બોય નહીં બલકે cyber ઠગ હોય છે, જે ઠગાઈ કરવાના ઈરાદા સાથે આપની પર્સનલ જાણકારી પ્રાપ્ત કરવા કુરિયર બોય બની આપની સાથે વાત કરે છે. એટલે જ્યારે પણ કુરિયર કંપનીમાંથી કોલ આવ્યાની વાત કહેવામાં આવે તો સૌ પ્રથમ ખરાઈ કરવી જોઈએ, ત્યારબાદ જ વાતચીતનો દોર આગળ વધારવો જોઈએ. તમે online શોપિંગ તો કરો છો, પરંતુ મંગાવેલી વસ્તુ કે પ્રોડક્ટને અનબોક્સ કર્યા બાદ તેના પેકિંગને ફેંકી દો છો. આમ કરી તમે ખૂબ જ મોટી ભૂલ કરો છો. એટલે કે પાર્સલ પર તમે શોપિંગ કરી છે તેમાં તમારું નામ, એડ્રેસ, કોન્ટેક્ટ નંબર સહિતની તમારી પર્સનલ માહિતી આપવામાં આવી હોય છે. તે cyber ઠગને આસાનીથી પ્રાપ્ત થઈ શકે છે. આથી હંમેશા આગ્રહ રાખો કે online મંગાવેલી વસ્તુના પેકિંગ પર તમારી પર્સનલ માહિતીને ડિસ્ટ્રોય કરો. જો તમે online શોપિંગ નથી કરી પણ તમારા ઘેર કોઈ ગિફ્ટ પાર્સલ આવે છે તો પણ ચેતી જવું જોઈએ. આવા ગિફ્ટ પાર્સલની આડમાં પણ ઠગાઈ થઈ શકે છે. આ સાથે અજાણ્યા નંબર પરથી તમને કોલ આવે તો તેની સાથે પર્સનલ માહિતી શેર કરવી જોઈએ નહીં. ઈમેલ અથવા તો એસએમએસ દ્વારા પણ કોઈ અજાણી લિંક મોકલવામાં આવે તો તેના પર ક્લિક કરવું નહીં. અચાનકથી તમને ફોન આવે, તેમાં ઝડપથી તમને આર્થિક લેતી દેતી માટે કહેવામાં આવે તો પણ તમારે સાવધાન રહેવું જોઈએ.